એક બે ત્રણ. પાછળ હે ને માતાજી ઓલા હા સારણી આવ્યું. હા રાજી પાછળ આવતી મારા તો ખંભો પુષ્પા જેવો થઈ ગયો છે. ખરેખરથી જાય જોજે પડ નહીં તો.
જય વછરાજ, જય માતાજી. વછરાજ બધાને ખુશ રાખે. તો અટાણે વાગ્યા ત્રણ, ત્રણ વાગ્યાનો ચા મુકાય. જો કોઈને પીવો હોય તો આવે. પછી અમારે જાવું ખેતે. મારે તો મોડું જાવું, રામને જાવું એટલે હું તો મોડી મોડી જાય. તો આજ તો વ્લોગ ઉતારવાનો વાર જ ન, ટાઈમ જ ન મળ્યો. ત્રણ થઈ ગયા તોય ન જોયો ટાઈમ, કે કે રામ પાણીથી ગતા ખેતી, ઘેર કોઈ ઉતું નહીં, હું એકલી ઉતી એટલે ટાઈમ ન જડ્યો. તો એ આજ અમારે મોડું થઈ ગયું તો આજ અટાણે ઉતાર્યું. આજ વ્લોગ જરાક નાનો કાયમ કરતા બનશે, આજનો ધ્યાન હે. તમે બધા એક્સેસ કરી લીજો, એડજસ્ટ.
ઓ ઇંગ્લિશ,
હા,
ઇંગ્લિશ આવડે?
કારક અમુક શબ્દ ફાવે એટલે તો હું ભણી આવો ભણતા ને.
કેટલું ભાઈ?
આઠ.
આઠ પાંચ.
હમ
કેટલા બેસી બેસતી?
પેલી બેસી.
દગાનો ઢ હતી કે
એ તો એ અટાણે ફોનમાં જેને આવડતું હોય ને એને ન ભણેલો એને આવડે જાય. અટાણે ફોન એવી વસ્તુ છે કે અભણને ભણીને કરે દે.
હા હા તારો સેન કા?
એ કાલે મીરાને ઘડી ઘડી બે ફેર લાગ્યો ને તો બે ફેર રાઈડ બોલાવે, પછી મેં કાઢી નાખી. ખોવાય કે નહીં?
હા સારું તો સા મેલ દો, મારે જવું ખેતર.
હમ
રેસ્ટ લે,
ના ના, મારે એટલે મોહર થઈ જાય.
હાલ રેસ્ટ લે લઈએ. કઈ
મારે મોં ને ખડકાવા ધક્કો
કઈ ન થાય, કઈ નહીં થાય. હેરજે એક બે ત્રણ.
શું આમાં મોટા મોટા ગોટલા ભાઈ છે.
ના નો હું ઠારે ઠારે જ બસ બસ તું બી ભાઈ
હું તો નહીં કરતી.
દગો થઈ ગયો આપણા માથે.
તો કે તો દગો થઈ ગયો. દગો કઈ નથી થયો.
તાર કામ મને કે તું કે ઠાર તમ પીઆઈ કરી થઈ
એ એ કીધું કે હું તો ઠારે ઠારે પી, તમે ગયો તો મેં તો કંઈ બોલી જ નહીં. હું તો એ કીધું પીવા માંડો પીવા માંડો.
તો આ છે શ્રીફળ, આપણે વધારવા જવાનું છે સાયણવા મંદિરે. તો આગળ હું ખડ વાટવા જાય ત્યારે લેતી જાય. ના મંદિર પર ના છે તો સોટલા ઉખેલા જરા છે મલકના, પણ બધે વધારવાના છે. હતિયાઈ છે, દાડે છે, હનુમાન બાપે છે, હિતરાય છે ને સાયણો છે. તો પહેલાં સોટલા ઉખેલા, પછી ખડ લેવા જાય ત્યારે લેતી જાય. તો એ મસ્ત પાણી કરી લઈએ, ઢોરની પાણી કરી લઈએ ત્યાં ખડ વાટવા જવાનું ટાણું થઈ જાય. પછી મંદિર પર જવું એટલે બે થઈ જાય, ખડ પર વટાઈ જાય, મંદિરે જવાઈ જાય. હવે તો મસ્ત ઢોરની પાણી કરેલા, પછી જાય ખડ વાટવા. પાણી થઈ ગયા, હવે આપણી ખડ વાટે આવીએ ને મંદિરે જઈ આવીએ. વાહિંદાને પાણી કરેલી ત્યાં મીરા હુતી હજે, તો મીરા હુતી તો આપણી ઝટઝટ નીકળે જાય ને કોઈ તો ખોટી કરીએ. તો હવે આપણી ખડ વાટે આવીએ ને મંદિરે જઈ આવીએ.
તો કેમ છો બધા? મારા જેવું એક કોઈ નહીં નહીં હોય અટાણા. અત્યારે થોડોક થોથો આવી ગયો, બીજું કંઈ નહીં, બીજી ભાષા કરવા ગયા ને. જો અત્યારે હે ને આપણા પાસે હે ખોભાયું ને ખોભાયામાં હે ખાતર, પાછળ હાલે આપણી મોટર ને આજ હે ને અમે વહેલા હે ને બીજે ખેતર હે ને હકેલીને ભાગી આવ્યા. ને સવારમાં કાંઈ ઝાકર આવે ને હું કહે ને એટલું ખાતર હે ને બે ત્રણ બે બે ઠેલી તો આ હે ને આપણે આખા ખેતરમાં હે ને નાખી દઉં કે પછી સવારે હે ને ઉપાધિ નહીં. હું ગાઈ કા સાટેલા મારે શું કે બાપા ખાત ખાતરનું કામ હાલે ને
ખાતર સાટીશ ને કામ હાલે ઓલી કોનું.
ઓલી કોણ લેવાના?
હા, એ ઓલી કોનું આખરી હાલે પાટલું.
હા હાલો હું એ લેલા.
જોજે પડ નહીં તો મને
તારે મોટું તરતા આવડે જ નહીં જાય.
નાળો કા નખાય ને નાળો નાખીને નીકળે છે કે નહીં?
તમ હું કાઢો હોય તમને
તો આવી ગયા આપણે નારિયેળ. હમ હવે નારિયેળ લઈ લે. ને ફાઇનલી વાગી ગયા છે છ. કેટલા તો ને હું રાજ્ય મંદિરે જઈએ નારિયેળ વધારવા.
ચોથા
ને મારો આ ખંભો પુષ્પા જેવો થઈ ગયો છે ખરેખરથી જાય એટલે લાગીએ પુષ્પા જેવા.
આજનો દિન છે, કાલે પીએ જાય
હા બસ સેલો થી આપણો ઉતો મહેનતમાં મહેનત વાળો અમારા બે દી ઉતા, પછી એ પૂરું એ નવર્યા અમે.
પછી નેવરા. હવે દિવાળી કરીને પાછું શું
હે દિવાળી કરે ને પછી પાણી પાછા ચાલુ કરી દે.
હવે હારાઈને દિવાળી કરીએ.
હા ફટાકિયા હારા ફોડીએ. દિવાળી ઢુકડી આવે શોપિંગ કરવા જઈએ. કઈ
શોપિંગ કરવા તો જ વાર છે.
હમ ને દિવાળીની દી મજા કેવી હોય, હવારી રંગોળી પૂરવાની ને.
આશરે તો રામસિંહ ના દોષ ગળી પૂરવાની છે.
હા ફેર અમે બે રંગોળી પૂરવાના, મોટી રંગોળી બનાવવાની. ને આપણે બનાવવાનું કામ હે ખબર હે, ગમે માતાજીનો ફોટો આપણે બનાવવાનો થાય.
હા, ગણપતિ બાપા બનાવી નાખશે શુદ્ધમાં શુદ્ધ.
હા ગણપતિ બાપ્પા એ હાલે. તો મારો વિચાર હે મોટો માતાજીને હે ને ફોટો બનાવવાનો. તો આપણે પૂગેવા મંદિરે. આ હે અમારી સારણી આઈ માતાજીનું મંદિર. જય મા સારણી કૃપા. અહીં આવતા જ એક મંત્ર સંભળાય તમને સારણી આઈ માતાજીનો. હે મારો વારો, હે માતાજી. એ પૈકી લાગેલી. તો આ ઓકે આપણા દીવા અગરબત્તી થઈ ગયા. રાજી એકાદો દીવો કરે. એને આપણે નારિયેળ વધારવાના હે, નારિયેળ વધારી લઈએ. હાથમાં લાગે નહીં, લાય વધારે.
મામા હતા, એ એક મામા હતા અને મામા હે. આ માતાજી હે સરણી આવ્યું. અને આ બધા ફોટા હે ઉપર. પેલા મારો અહીંયા ફોટો હતો એક. અમારે એક આ રિવાજ છે.
અમાર મીરાનો છે.
હા, અમારે મીરાનો હે. આ હે મારા ભાણેજનો હે. આ ફોટો મારા ભાણેજનો હે. મીરાનો ફોટો,
એ
મીરાનો ફોટો, આ અમારે મીરાનો ફોટો હે.
આયો એ
હા, હમ ને આપણે માતાજીને જો નારિયેળ આપણું સીધું માતાજીના શરણમાં જ ગું. રિવાજ છે પહેલેથી કે નાના છોકરાના અમારે હે ને બધા ફોટા અહીં હે ને રાખે પહેલેથી.
દાંતડી આપો તો હાથે ભરાય તો ખરી.
હમ તો આપણે માતાજી નારિયેળ વધારે લીધા, મેં તો પ્રસાદી લઈ લીધી. રાજી મારે પહેલાં લઈ લીધી ને.
હા,
ને એ આપણો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, રાજીને ભીહું દવાનો ટાઈમ થઈ ગયો ને મારે એ ખેતરમાં કામ છે. તો એ માતાજીનું નામ લઈને આપણે આજ વ્લોગને અહીંયા જ પૂરી પૂરો કરીએ. જય માતાજી. ત્યાં પાછા અહીંયા આગળ થઈ ગઈ. હા, તો રાજી તારે બે શબ્દ કંઈ કહેવાય તો કહી દે.
હમ જય વછરાજ, જય માતાજી.
હા, ચેનલમાં જો નવા હોય તો
સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ હવે કાલુના વ્લોગમાં. ચાલો બાય.